મિત્રો, હું છું મેહુલ ગઢવી, આપ જોઈ રહ્યા છો હિન્દ વૈભવના માધ્યમથી આજની ખાસ મુલાકાત. આજનો જે વિષય અને આજની જે વાત છે એ જોતા કુમાર વિશ્વાસનો એક શેર યાદ આવે છે કે રાજા અંધા હો જાય તો સેવા ધંધા હો જાય તો સચ દિખલાને વાલા ખંભા છબી પ્રબંધા હો જાય તો યુગ કવિ મત સમજો તુમ ખુદ કો નિર્બલ યા કમજોર, અબ ચોરા હો પર અભે પુકારો ચોર ચોર ઓર ચોર. જે લોકો પ્રજાના પૈસાનું જે પાણી થઈ રહ્યું છે ને પ્રજાના પૈસાઓને જે એમ કહેવાય છે કે તમે જોઈ રહ્યા છો જે વેડફાડ થઈ રહ્યો છે એ દ્રશ્યો હાલ રાજપર ગામની અંદર એક રાજપર કુંતાસી જે છે, રાજપર કુંતાસી ગામની અંદર વોટર એટીએમ જે ફાળવવામાં આવ્યું છે અને આશરે બાર મહિનાથી વધુ પહેલાં એ સમયની અંદર ફાળવવામાં આવ્યું હતું. પાંચ લાખ જેવી જેની ગ્રાન્ટ હતી, પણ હજુ સુધી ગ્રામજનોને એ પાણી પણ નથી મળ્યું અને એ એટીએમ પણ ચાલુ પરિસ્થિતિમાં નથી મળ્યું. ત્યારે આપણે ગ્રામજનો સાથે, સરપંચ, ઉપસરપંચ સાથે વાત કરી અને તમામ સમગ્ર વિગત જાણીશું કે શું છે હકીકત અને શું છે તેમની માગણી. મેહુલ ગઢવી. માગણી શું છે ગ્રામજનોની?
હવે સાહેબ, આપણે મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે મારા ગામના જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા મને રાજપર ગામને પાંચ લાખની આ આની આગલી ટર્મમાં હું સરપંચ હતો ત્યારે આગલી પાંચ લાખની ગ્રાન્ટ આપેલી વોટર એટીએમ તરીકેનું ફિલ્ટર પ્લાન્ટની, જે જેનો વર્ક ઓર્ડર પાંચ લાખનો એવું મને કીધેલું હતું. જે દરમિયાન આ બાર મહિના પહેલાં આજથી આ મશીન મૂકી ગયા છે, બરાબર. અને ત્યાર પછી કોઈ આવેલ નથી. ફિટિંગ કરવા આવે ત્યારે મને એમ કહે કે આ પાણીનું કનેક્શન, લાઇટ ફિટિંગ ને એવું તો તમે કરેલ નથી, ઓટો કરેલ નથી સ્ટ્રક્ચર. તો મેં એને પૂછેલું કે મને વર્ક ઓર્ડર આપો તો આગળ પંચાયત એની કાર્યવાહી કરીને કામ કરે. વર્ક ઓર્ડર કોઈ આપતા નથી અને એમ કે એ બધું તમારે કરવાનું એવું કહે અને મા પંચાયત ઉપર ઢોળી નાખે છે. અને વારંવાર મેં લેખિત પણ જિલ્લા પંચાયતમાં જઈને દીધેલું છે, તોય છતાં કોઈ જવાબ આપતા નથી કે ભાઈ તમારે ફિટિંગ ન કરવું હોય, બરાબર, તો આ તમે પાછું લઈ જાઓ.
પાછું લઈ જાવ.
જે રીતે પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું છે તો તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, તો તમારી માંગણી શું છે ખરેખર આ મશીનને લઈ?
હવે સાહેબ, અમારી માગણી તો જો એક તો બાર મહિના થયા વરસાદમાં પલળતું હતું, જો આ ઢાંકીને મેં મારી રીતે અહીંયા અંદર રાખેલું છે, બરાબર. અમારું તો કહેવાનું થાય કે પ્રજાના ટેક્સના પૈસા એનો સદુપયોગ થાય, ગામને ટાણાસર મારે પાણી વોટર એટીએમ મળે તો કાં મને નવું વ્યવસ્થિત ફિટિંગ કરી અને ચાલુ કરી દઈએ અને કાં આગળ રિવર્સ ગ્રાન્ટ રિવર્સ કરી અને સરકારશ્રીમાં પાછી જવા દઈએ, જેથી આમાં ખોટો કોઈ ભ્રષ્ટાચાર ન થાય.
પાછું લઈ જાઓ. ગ્રાન્ટ રિવર્સ કરી.
અને અંદાજિત આની કિંમતો વિશે કોઈ વ્યક્તિઓ જણાવતા હોય તો કઈ રીતનું જણાવવામાં આવે?
એ ફિટિંગ કરવા આવ્યા ત્યારે મેં એના જે માણસોને પૂછેલું તો એમ કહેતા હતા એક લાખ એંસી હજારની આસપાસનો મશીન છે, તો પાંચ લાખની ગ્રાન્ટ હોય તો સાહેબ મારું એવું કહેવાનું છે કે તો આની બીજી ગ્રાન્ટ જે માની લો ઓટો કરવાનો હોય, પાણી ફિટિંગ, લાઇટ ફિટિંગ, ઉપર પાણીની મોટર, ઉપર પાણીના ટે આપણે ટાંકા રાખવા પડે, તો આ આ બધાના પૈસા જ નાની પંચાયતને કાઢવા ક્યાંથી? એ લોકો એમ કે પંચાયતને કરવાનું હોય તો વર્ક ઓર્ડરમાં અમને ઓર્ડર હોય વર્ક ઓર્ડર પંચાયતને, તો અમે મારા પંચાયતના પૈસા વાપરી શકીએ, નકર અમે પંચાયતના પૈસા કઈ રીતે એમાં ખર્ચ કરી શકીએ?